ડિઝાસ્ટર રિકવરી સાઇટની ટેસ્ટિંગ માટે આજે પણ ખુલ્લું રહેશે શેર માર્કેટ. કેશ, ઇક્વિટી અને એફએન્ડઓમાં થશે લાઇવ ટ્રેડિંગ. 9થી 10 વાગ્યા સુધી પહેલું, તો 11:15થી 12:40 સુધી ચાલશે બીજું ટ્રેડિંગ સેશન. અમેરિકાના બજારથી મજબૂત સંકેત. ગઈકાલે ડાઉ 40,000ના રેકોર્ડ સ્તરની ઉપર થયો બંધ. S&P 500 અને નાસ્ડેકમાં પણ આવી તેજી. આ સપ્તાહે 1.5% જેટલો વધ્યો ડાઉ જોન્સ. બજાર માટે સારા સમાચાર. એફઆઈએસે ધમાકેદાર વાપસી કરી. સતત 11 સત્રોની વેચવાલી બાદ એફઆઈએસે કેશમાં 1600 કરોડ રૂપિયાની વધુની કરી ખરીદારી. મિશ્ર રહ્યા JSW સ્ટીલના પરિણામ. નફો અડધો થઈ 1322 કરોડ પર રહ્યો. અનુમાનથી રહ્યો ઓછો, તો આવક અનુમાન મુજબ, માર્જિન્સમાં પણ અનુમાનથી ઓછો ઘટાડો. ઝાયડસ લાઈફના પરિણામ અનુમાનથી રહ્યા સારા. નફો અને આવક વધ્યા, માર્જિન્સ અનુમાનથી ઓછા. બીજી તરફ ઝી એન્ટરટેનમેન્ટ ખોટમાંથી આવી નફામાં, માર્જિનમાં પણ આવ્યો જોરદાર ઉછાળો. BandhanBankના ખૂબ જ નબળા પરિણામ. ઊંચા પ્રોવિઝનને કારણે નફો અનુમાનથી ઓછો રહ્યો. અસેટ ક્વોલિટીમાં સુધારો. બલરામપુર ચીનીના નબળા પરિણામ, આવક, નફો અને માર્જિન્સ ઘટ્યા. ક્વાર્ટર 4માં Sobhaનું ખરાબ પ્રદર્શન. નફો 85% ઘટી 7 કરોડ પર પહોંચ્યો. આવકમાં પણ 36%નો ઘટાડો. માર્જિન્સે પણ કર્યા નિરાશ.